સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું TalNi Chikki. તો ચાલો શરૂ કરીએ ચીક્કી બનાવવાનું. ચીક્કી બનાવવાના માપ માટે મેં એક વાટકો સેટ કરી લીધો છે. હવે એ વાટકાથી એક વાટકો તલ અને એક વાટકો ખમણેલો ગોળ લઈ લીધો છે. હવે આપણે આ તલને શેકી લેવાના છે. તલને આપણે બકડિયામાં એડ કરી દીધા છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈ અને તલને આપણે શેકીને તૈયાર કરી લેશું. તલને શેકાવવામાં 5 મિનિટ જેવો સમય લાગશે. જેમ જેમ તલ શેકાતા જશે તેમ તેમ એનો કલર હલકો ચેન્જ થઈ જશે અને તલ ધીરે ધીરે ફૂટવા લાગશે. હવે તમે જોઈ શકો છો, તલ છે ફૂટવા લાગ્યા છે અને તલનો કલર પણ હલકો ગોલ્ડન દેખાય છે. આ રીતે 5 મિનિટમાં આ તલ સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તલને એક પ્લેટમાં કાઢી લેશું. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે મેં આ બધા જ તલ એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે એ જ બકડિયામાં આપણે એક ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખશું. ચીક્કી બનાવવા માટે આપણે વધારે ઘી નથી લેવાનું, માત્ર એક ચમચી ઘી લઈ ઘી થોડું ગરમ થઈ જાય તે પછી આપણે આમાં ગોળ એડ કરશું. વાટકાથી માપીને જે ગોળ લીધો હતો એ બધો જ ગોળ આમાં એડ કરી દીધો છે. હવે આ રીતે હલાવતા જઈ અને ગોળનો પાયો બનાવીને તૈયાર કરી લેશું. પાયો બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને આ રીતે હલાવતા જઈ અને ગોળને પકાવી લેવાનો છે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે ગોળ છે ઓગળવા લાગ્યો છે અને ગોળમાં રહેલા લમ્સ અને ગઠ્ઠા છે એ પણ તૂટવા લાગ્યા છે. તો આ રીતે આપણે હલાવતા જઈશું. થોડી જ વારમાં બધો જ ગોળ સરસ ઓગળી જશે. તમે જોઈ શકો છો, જેમ જેમ ગોળ પાકતો જાય છે એમ એમ ગોળ ઓગળવા લાગ્યો છે અને બકડિયાની સાઈડમાં બબલ્સ પણ બનવા લાગ્યા છે. થોડી જ વારમાં આ બધો જ ગોળ એકદમ ઓગળી જશે અને તેમાંથી ઘણા બધા બબલ્સ બનવા લાગશે. તલની આ ચીક્કી આપણે શિયાળામાં જરૂરથી બનાવવી જોઈએ. આ ચીક્કી ખાવાથી આપણે ઘણા બધા વિટામિન્સ મળી રહે છે અને શિયાળામાં તો આપણે ઠંડીના હિસાબે ઘણીવાર નાની મોટી ભૂખ લાગતી હોય છે, તો આપણે આ ચીક્કીને બનાવી અને સ્ટોર કરી રાખી દેવી જોઈએ. જ્યારે પણ નાની એવી ભૂખ લાગે ત્યારે તમે આને ખાઈ શકો છો. હવે તમે જોઈ શકો છો, આ બધો જ ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને એમાંથી બબલ્સ થવા લાગ્યા છે. બસ આ જ રીતે આપણે ગોળને હલાવતા રહેવાનું અને હજુ પણ આપણે 4થી 5 મિનિટ સુધી ગોળને આ રીતે પકાવી લેશું. પાયો બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમને લો રાખશું અને લો ફ્લેમ પર પાયો બનાવીને તૈયાર કરી લેશું. આ રીતે આ ગોળને પકવતા 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, ગોળ છે ઘણો લાઇટ થઈ ગયો છે અને આમાંથી ઘણા બધા બબલ્સ બનવા લાગ્યા છે.
હવે આ પાયો પાકી ગયો છે કે નહીં તે ચેક કરવા માટે આપણે એક વાટકામાં થોડું પાણી લઈ લઈશું. તે પછી આ રીતે ગોળને લઈ અને પાણીમાં એડ કરશું. આમ ગોળને પાણીમાં નાખવાથી ગોળ તરત જ ઠંડો થઈ જશે અને પાયાને તો આપણે આ રીતે હલાવતા જ રહેવાનું, નહીંતર હેઠે રહેલો ગોળ કાળો પડી જશે અને બળી જશે. તો આ રીતે આપણે પાયાને લગાતાર હલાવતા રહેવાનું. હવે વાટકામાં જે ગોળ એડ કર્યો છે એ પણ ઠંડો થઈ ગયો છે, તો આપણે આને આ રીતે લઈ અને એકવાર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આ ગોળ છે આ રીતે આંગળીમાં ચોટે છે અને તૂટતો નથી. હજી પણ આ પાયો છે થોડો કાચો છે, આને હજી થોડીવાર પકાવશું. તો આ રીતે પાયાને ફરી થોડીવાર પકાવી લીધો છે. ફરી પાછો ગોળને પાણીમાં એડ કરશું. જ્યારે આપણે પહેલી વાર ગોળને પાણીમાં ઠંડો થવા રાખ્યો હતો ત્યારે પણ પાયો પાકતો હતો, એટલે પાયો છે લગભગ અડધી મિનિટ જેટલો પાકી ગયો હતો. હવે આપણે ફરી પાછો એકવાર ગોળને ચેક કરી લઈએ. હવે તમે જોઈ શકો છો, જેમ આ ગોળને હું અંગૂઠાથી પ્રેસ કરું છું તેમ ગોળ છે એ કાચની જેમ તૂટવા લાગ્યો છે. હવે આ પાયો સરસ પાકી ગયો છે. હવે આમાં શેકેલા તેલ એડ કરશું. હવે તલ અને પાયાને સારી રીતે મિક્સ કરી લેશું. તલને મિક્સ કરતી વખતે આપણે ગેસની ફ્લેમને ચાલુ રાખશું અને ચાલુ ફ્લેમ પર જ આપણે તલને મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે બધા જ તલ છે એ સારી રીતે મિક્સ થવા લાગ્યા છે. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આ બકડિયાની સાઈડમાં ચોટેલા તલ છે એને પણ આપણે આ રીતે હટાવી દેશું. આમ આ બધા જ તલ પાયાની સાથે સારી રીતે મિક્સ થઈ જાય તે પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે મેં થાળીને ઊંધી રાખી એની ઉપર આ રીતે ઘી લગાડીને તૈયાર કરી લીધું છે. હવે ચીક્કીના પાયાને થાળીની ઉપર એડ કરી દઈશું. જો પાયો વધારે હોય તો તમે એને બે થાળી ઉપર અથવા તો પ્લેટફોર્મ પર પણ પાથરીને તૈયાર કરી શકો છો. આ રીતે મેં આ બધો જ પાયો થાળીની ઉપર એડ કરી દીધો છે. હવે આપણે આને સેટ કરી લેશું. સેટ કરવા માટે મેં એક વાટકો લઈ લીધો છે. વાટકાની ઉપર આ રીતે થોડું ઘી લગાડી લેશું. જો તમારે આને વેલણથી વણીને સેટ કરવો હોય તો એમ પણ કરી શકો છો, નહીંતર આ રીતે વાટકાની ઉપર ઘી લગાડી અને સેટ કરી શકો છો. આ રીતે સેટ કરવો એ ખૂબ ઇઝી પડશે. હવે આ રીતે વાટકાને ચીક્કીની ઉપર રાખી અને આ રીતે પ્રેસ કરી અને હટાવતા જઈશું. આ રીતે ચીક્કી સરસ સેટ થવા લાગશે. તમે જોઈ શકો છો કેટલી સહેલાઈથી આ ચીક્કી સેટ થવા લાગી છે. જરા પણ વાટકામાં ચોટશે નહીં અને એકદમ સરસ ચીક્કી સેટ થઈ જશે.
હવે આપણે સાઈડથી પણ આ રીતે સેટ કરી લેશું. જ્યાં સુધી હું આ ચીક્કીને સેટ કરું છું ત્યાં સુધી તમે પણ ફટાફટથી વિડીયોને લાઇક અને શેર કરી દો અને સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ચીક્કી જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એની ઉપર આ રીતે કટ લગાવી લેશું. ચીક્કી ઠંડી થઈ જશે તો કટ લગાડવા એ થોડા મુશ્કેલ લાગશે અને સારી રીતે કટ લાગશે પણ નહીં. એ માટે જ્યારે ચીક્કી ગરમ હોય ત્યારે જ આપણે આમાં કટ લગાડી અને તૈયાર કરી લેવાના, જેથી સહેલાઈથી કટ લાગી શકે અને આપણે મનપસંદ શેપ આપી શકશું. મેં આમાં સૌથી પહેલાં આ રીતે ઊભા કટ લગાડી લીધા છે. હવે તે પછી આપણે આમાં આડા કટ લગાડીને તૈયાર કરી લેશું અને ચોરસ શેપ આપી દેશું. તમે જોઈ શકો છો ગરમ ચીક્કીમાં કેટલી સહેલાઈથી કટ લાગે છે ને જેમ જેમ આ ઠંડી થશે એમાં ચાકુમાં ચોંટવા લાગશે. હવે તમે જોઈ શકો છો ચીક્કી છે હલકી ચાકુમાં ચોંટે છે અને એમાંથી તાર થાય છે. હવે આપણે ફટાફટથી કટ લગાડીને તૈયાર કરી લેવાના છે, નહીંતર ચીક્કી ઠંડી થઈ જશે તો કટ સારા નહીં લાગે. તો આ રીતે હું ફટાફટ આમાં કટ લગાડી અને તૈયાર કરી લઈશ. બધી જ ચીક્કીમાં કટ લાગી જાય તે પછી આપણે આને 2 કલાક સુધી ઠંડી થવા રાખી દઈશું. 2 કલાકમાં ચીક્કી છે સરસ ઠંડી થઈ જશે. હવે આપણે આને કાઢી લેશું. આ રીતે તવેથાથી આપણે ચીક્કીને ઉખેડી લેશું. તમે જોઈ શકો છો કેટલી સહેલાઈથી ચીક્કી થાળીમાંથી ઉખડી રહી છે. આમાં બધી જ ચીક્કીને થાળીમાંથી ઉખેડીને તમને બતાવું. જુઓ કેટલી સહેલાઈથી ચીક્કી ઉખડી રહી છે અને કેટલા સરસ આના પીસ બનીને તૈયાર થાય છે. તમે ચીક્કીનો પાયો એકવાર પરફેક્ટ બનાવી લેશો તો ચીક્કી છે પરફેક્ટ જ બનીને તૈયાર થશે. હવે આપણે આ ચીક્કીને એક પ્લેટમાં કાઢી લઈએ. તો મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે અને આ રીતે બધી જ ચીક્કીને એ પ્લેટમાં રાખી દઈશું. આ વખતે શિયાળામાં તમે પણ એકવાર આ ચીક્કીને જરૂરથી ટ્રાય કરજો અને કેવી બની એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજની મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. આ રીતે આ તલગુળની ચીક્કી બનીને તૈયાર છે. જુઓ બની છે ને એકદમ જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી. તલની આ ચીક્કી ઘરમાં નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે અને એકદમ પાપડ જેવી પોચી આ ચીક્કી બનીને તૈયાર થશે. જો તમે મારી બતાવેલી આ રીત પ્રમાણે ચીક્કી બનાવશો તો ચીક્કી છે 100% પરફેક્ટ જ બનીને તૈયાર થશે.
દાંતમાં પણ નહીં ચોટે અને પાપડની જેમ ફટફટ તૂટશે એવી આ ચીક્કી બનીને તૈયાર થશે. તો તમે પણ ઘરે એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તલ અને ગુળની આ ચીક્કીને તમે એરટાઇટ કન્ટેનરમાં મહિનો દિવસ સુધી સ્ટોર કરી અને રાખી શકો છો અને જ્યારે મન થાય ત્યારે તમે આને ખાઈ શકો છો. આજના વિડીયોમાં બસ આટલું. મળીએ એક નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. કમેન્ટમાં એકવાર જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. અને આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે હજી પણ તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક જરૂરથી કરી દેજો, જેથી મારા આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.